કાલ તો ગોયણું આવ્યું, આજ શું આવે કે ખબર નહીં. આમાં તો ક્યારેક આવે જ ને કાંઈ ન આવે ને ઝીંગા તો આવે જ. હા છે ને એક્સ્ટ્રા છે સેલી ઘાતના કેમ ઘટે કઈ એટલે કે ખાઈ પીને જાવ, પણ હવે સીધા આપણે જાર રિપેર કરવા જાવ. કોઈ જવું બધું હતું ને એટલે કાંઠે કાઢવું. ભાઈ જય માતાજી બધાને. અને આપણે ઓલરેડી દરિયામાં નીકળી ગયેલા છીએ. આપણું તરણું તૈયાર છે ને આપણે જારે રિપેર કરવાના છે, બંધને જવાનું છે. તો પહેલાં બંધને જવું છે, પછી જાર રિપેર થાય. તો મસબો કાંઠે ચડાવી દીધો આપણે. દેખાઈ જાવ મેં પડ્યો સવારમાં હું જાગીને પહેલાં છે ને મસબો લઈ આવ્યો, પછી પાણી હાર્યા એટલે બંધને જવાનું છે આપણે. તો વિડીયો બન્યા રહેજો, મજા આવવાની છે, કારણ કે મચ્છી તો આવશે જ તી ને જાર રિપેર કરશું. તરણાની દોરી પકડી લઈ. ભાવેશભાઈ આવવાનું છે બાકી છે, એનો સામાન બધું હું લેતો આવ્યો, કારણ કે તરણું લઈને જવાનું હતું તો બધું લેતા આવી આની ઉપર મુકાઈ દઈએ. આ રીતે હેલું જાય. અને તમે ખાલી વિડીયો બન્યા રહેજો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો મજા આવશે, કારણ કે માછલા વાછલા છે ને બધું આવવાનું જ છે. કાલ તો વધારે હતું તો આજથી આવશે તો ખરું ને. આમાં છે ને થોડુંક પાણી હજી ઓછું પડે ને એટલે થોડુંક બર કરાવે, બાકી આની સાથે પાણી વધારે છે એટલે આગળ છૂટું છૂટું આવેલું જાય. જેટલા ફાસ્ટ આવીએ ને એટલું તાણું કંઈ બર જ ન આવે, કારણ કે જેટલા ફાસ્ટ જતા હોય ને એટલું આમ છૂટું છૂટું આવેલું જાય. હવે હાલો આપણે બંને ભાગી ને પાણી છે તો લાટ બધા વહેલા નીકળી ગયા તો છે ને બહુ ફાસ્ટ ફાસ્ટ હાલવું ન પડે. હું બાકી છે ને આટલી ફાસ્ટ હાલીને જઈને તો ના જઈ તો થાકી જાય. વહેલા નીકળી ગયા. હાલો તો જઈ બને પકડી મચ્છી. બધાને પાણી કેટલા બધા પીડથી જાય તો દેખે પીડ કેટલી છે આજ પાણીની, કાયમી કરતાં વધારે પીડથી જાય. એનું કારણ શું છે કંઈ ખબર નહીં. આજ નગર છે પાયસમ, પાયસમના પાણી પાછા પડી જાય તો છે ને આ જવાર હારતો રહેવાનો છે કે એટલે આમાં છે ને ઝીંગા દાવા ને એકલા ઠેકા ઠેક છાશે. હવે ભેલા ઓલી કે બબાટી લુખે લુખા, કારણ કે આપણે સામાન બધો ત્રણ ઉપર દાબતા આવ્યા. આપણા બગલા તો બેઠા ઓલી કા દેખાય ને બગલા. આની કા છે ને આની કાંઈથી ઝીંગા ઠેકડા મારે જ છે. પાણી વધારે છે ને તોયથી માછલી ઝીંગા એ બધું ઠેકડા મારે થોડું થોડું. આજે આપણે શેડે ડિસ્કા લઈને જવાનું હતું પણ ગયા નહીં કોઈ, કારણ કે ટાઈમ નહોતો કોઈને. આની કા છે ને આપણો શેડો ના આપણે અત્યારે તાણવા નીકળી જઈએ. હજી મોજા પહેરવાના બાકી છે તો ઠપકા લઈ મોજા એ નીકળી તાણવા, કારણ કે ઝીંગા બીંગા ઠેકા છે ને તો કાંઈ કામ પકડવા જોઈએ. ઘણા બધા છે. પવન છે ને કંઈ દમદાર નથી, હવે ગરમી થાય ને એવો પવન છે. અહીં કાંઠાનો પવન હોય ને એટલે કંઈ મજા ન આવે, ગરમ ગરમ જેવો આવે ને આમ ફૂંકાઈતા હોય ને એવું લાગે હવે બધું.
તો આગળ ઘડીક થાય ને એટલે થઈ જાય આપણો ફેવરિટ પવન. તો હાલો આપણે તાણતા આવીને તો મજા આવ્યો કરે. કાલ તો ગોયણું આવ્યું, આજ શું આવે કે ખબર નહીં. આમાં તો ક્યારેક આવે છે ને કાંઈ ન આવે ને ઝીંગા તો આવે જ તી, એટલે ઝીંગા આપણે જોવાનું થાય છે. આપણે મજા આવે, ફટાફટ ઠપ કરી એ નીકળી પડી હવે ફાઇનલી તાણવા. હવે ઘાત મારી વીવા ને ડોગલામાં ઠલવી નાખ્યું શાક. જો આખું ડોગલું ભરી દીધું, બોલો. બે જણાનું શાક છે, આખે આખું કમ્પ્લીટ ડોગલું. આમ જો બરફ મૂકી દીધો. હવે જે આવે ને એ ઉપર મૂકવાનું, હજી એક ઘાત દબ બધાવાનું છે ઠેઠ હાનિકા, કારણ કે આમાં બધે છે ને એ ઝીંગા થોડા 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 આવે જ છે. ભાવેશભાઈની ઓલિકા છે ત્રણ જણા દેખાય બધા ના તાણે, એટલે એની શાક આવતું હોય તો જ ના બર કરતા હોય ને. આપણે છે ને પાણી પાણી ઠપ કરતા ટાટું ટાટું થઈ ગયું, કારણ કે બરફનો ખાંગડો લાવેલા હોય ને તો એમાં બરફની માથે પાણી મૂકેલું હોય તો ટાટું થઈ જાય. ને હવે ઝીંગા ટાટા થઈ જાય. હા, ઝીંગા છે ને આ રીતે બરફ મૂકી દઈએ ને તો ના જઈને વીણવાની મજા આવે. ને ઝીંગા છે ને હાવ એવા ને એવા રહે, બોલો, આમ કંઈ ફરક ન પડે, આમ હાવ તાજે તાજા હોય ને એવું લાગે ના જઈને વીણતા હોય ને તો. <coughs> એટલે બરફ લેતા આવીએ અહીંયા, તડકો વધારે થઈ જાય ને. હાલો આપણે એક પેલા છે ને થોડાક ઝીંગા પકડી આવી, કારણ કે આવે છે ઓલી કાંઈ બધે પકડવો તો ગયે બંધાણમાં આવ્યા, તો આપણે હવે ડોગલામાં લઈ લેવાના છે. ફાઇનલી આપણે બંધારણ ભાવેશભાઈને બધા તાણીને વી ઓલી કરી લઈને આપણે અહીં તાણ લીધું ને આજ ફાઇનલી જારે હકેલ નાખ્યું. હજી હકેલ છે ને મૂક્યું છે ને. બાકી ઝીંગા જવું હા છે ને એક્સ્ટ્રા છે સેલી ઘાતના. કેમ છે પ્યોર? આ ડોગલું તો ફૂલ જ છે ને હેઠે એકલા ઝીંગા છે. જો આ છે ને ફોઈલો આખું ફૂલ છે. ડોગલા ઉપર છે ને બે ડોગલામાં થોડુંક જ શાક ઓછું એટલું આવેલું છે. ને ભાવેશભાઈ છે ને ભાગવાની તૈયારી છે કાંઠે અહીંલી. ઓલિકાવાળા માણસો છે ને એ બધા વી ગયા, આપણે બાકી રહી ગયા. આપણે હવે છે ને હા હજી ખીલ જાય જવામાં છે ને ફગાઈ દીધા સીધા કેડીમાં.
જાળ કાઢવા રહ્યા એમાં મોડું એ હજી કેળા પડ્યા છે.
આપણે અહીંલી જઈને સીધું છે ને ખાઈ પી ને સીધું ઝાર રિપેર કરવા જવાનું છે મસબે, નકર પછી વીર આવી જાય. ઝાર લાટ બધા નહીં એટલે ઉપર જ નથી. હા 15 ઝાર છે, તરત રિપેર થઈ જાય, વાર ન લાગે. થોડાક વધારે ગુસ્સો ગયેલા હતા ને એટલે મસબો કાંઠે ચડાવવો પડે, નકર આપણે મસબો કાંઠે ચડાવવો ન પડે, ખબર. ઓલા ડાગરો આખો ભરી લઈ એમાં ને એમાં રિપેર કરી નાખી. થોડાક વધારે છે ને ગાહડી કરીને આવેલા સાહેબ. આપણે ક્યાં નતા ચાલે કેમ ઘટે કઈ લાટ બધું છે એવું. હાલો હવે છે ને સીધા ઝાર રિપેર કરવા જાવું, એટલે કે ખાઈ પીને જાવું, પણ હવે સીધા આપણે ઝાર રિપેર કરવા જાવું. આપણે શાક વીણી તૈયાર કરી ને હવે ભલે ને બરફમાં નાખવાની તૈયારી છે. બાકી આ મગેણી માછલી કેમ એને ડિસ્કામાં આવેલી છે, મારા મામા જેલા હતા ને ડિસ્કા લઈને તો એને આવેલી છે મગણી માછલી, જોરદાર મિલી છે ભાઈ, મોટી જબર. ને ઝીંગા આપણે કેટલા બધા આવ્યા જો બંધારણમાં ઘણા બધા વેચાઈ ગયા ને એટલા બધા પીડાય છે. ને હવે આપણે જવાનું છે સીધું ઝાર રિપેર કરવા. તો ભાઈ આપણે છે ને ફાઇનલી આવી ગયા ડાબો ખોરવા કા. <laughs> આપણે વિડીયો જોયા હોય ને તો તમે જોયું છે કે 17 વાર ખોઈ આજકાલ, કારણ કે બહાર જઈને તો ઘૂસીને આવી ને અહીંયા રિપેર કરવો પડે. બહાર જવું હોય તો બહાર આપણે જવાનું તો બંધ રાખતા નહીં, પછી જવું તો પડે જ તી, બંધણ ચાલુ હોય. રાજભાઈ ખોલ્યું, તો આવું બધું હતું ને એટલે કાંઠે કાઢવું પડ્યું. થોડાક દાર છે 10-15 રિપેર થઈ જાય. બાકી આપણે ટેપ બે પકડતા જોરદાર મિલી પાણી હતા ને આરમાં દીવા ભાઈ મસ્ત બોલાવી ગયો. આ કંઈક ઓલું પડ્યું એની માથે ચડી ગયો કે મસ્ત એમ છે. તો આપણે રિપેર કરી નાખી કા?
કરવાનું છે,
રિપેર કરવા ત્યાં ઠઠ આવ્યો,
રિપેર કરવાનું આવ્યો.
રિપેર કરી નાખી ફાઇનલ. પછી પલ્લી પાછા વીર આવે દીવા બસ આમ ત્રણે મૂકવા જાવું કા બહાર વી જાવ, કઈ નક્કી નહીં કા.
બહારનો પ્લાન તો છે જ, જવાનું છે જ.
હા એમ કેવા જાય ને એ નક્કી નહીં, પછી ખબર પડે પવન કેવો ઉડે ને એ પ્રમાણે થાય કા. આપણે છે ને મસ્ત બે રિપેર કરી વીવા કીવાના ને હવે પાણી આવી જાય ને એટલે પાછું જવાનું થાય છે. કારજભાઈ
ઉતારવા જવું છે ને પાછું ત્રણે મૂકવા જવું છે.
ઉતારવા જવાનું છે. બાકી ઝાર પીડે રાજભાઈ બનાવતા. આપણે
એ આગળ આપણે બનાવી નાખીએ, એક પીડ્યું છે હવે બાકી.
આ ઝારમાં આપણે કામ કર્યું જ નહીં. સવાર મસ્ત બોલેવા ગયા, બંધણે ગયા, આવીને પાછા બંધણે ઓલા બંધણે આવીને ઝાર રિપેર કરવા ગયા. હવે હું ને રવિ જાહુ જાહુ.
સીતારામ મિત્ર.
આ છે ને નીતિનભાઈ ભાઈ આપણા વિડીયોમાં આવે જ છે, પણ એ આમ બહાર ભણવા ગયેલા છે ને એટલે આને કે બહુ ન હોય ને એમ.
ભણવા.
તો આપણો આજનો છે ને વિડીયો અહીંયા પૂરો કરી દેવું. તો કેમ રહે, જોરદાર મળી જ રહે. અને મગણી માછલી હતી એ છે ને ડિસ્કાની મચ્છી હતી, આપણી હતી પણ ડિસ્કા મળી એમ. તો મોટી જબર હતી કા, કિલોકની હતી. તમે જોઈ છે વિડીયોમાં, થંબનેલમાં હતી. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરન.